Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે શિયાળાની ઋતુ તો શરૂઆત થઈ ગઈ છે. શિયાળાની ઋતુમાં હવે ધીમે ધીમે સવારે અને રાત્રે આપણને ઠંડીનો અહેસાસ પણ થવા લાગ્યો છે. ઠંડી પણ વધારે પ્રમાણમાં પડી રહી છે. તો હવે શિયાળામાં મળતી લીલીછમ જેવી લીલી મેથીના ફાયદા આજે આપણે જરૂરથી જાણીએ. મેથીમાં fibre, calcium, magnesium, zinc, potassium, copper, iron અને મેંગેનીઝ જેવી સારી સારી માત્રામાં મળી આવે છે, જે ઘણી બીમારીઓમાંથી મુક્તિ મેળવવા માટે ખૂબ વધારે મદદગાર સાબિત થાય છે. પણ કોઈ લોકોને વધારે પડતું ડાયાબિટીસ છે, ડાયાબિટીસ ઓછું થતું નથી, બ્લડ સુગર લેવલ ખૂબ વધારે પ્રમાણમાં વધવા લાગ્યું છે, તે લોકોને શું કરવાનું છે? સવારે ઉઠતા વેત ખાલી પેટે જે લીલી મેથી છે ને તેને ચાઈ ચાઈને ખાવાની છે. કડવી લાગશે પરંતુ તેના તમારે ચાઈ ચાઈને ખાવાની છે. તેનાથી તમને ઇન્સ્ટન્ટ જ તમારું બ્લડ સુગર લેવલ ઓછું થવા લાગશે, ડાયાબિટીસ અચાનક જ ઘટવા લાગશે. તો તમારે એક ખાસ ફાયદો પડશે તમારે લીલી મેથી ખાવાના, કારણ કે તમે જો લીલી મેથી ખાશો તો તમારા શરીરમાં જે ડાયાબિટીસ છે ને તેને અતિશય ઓછું કરી દે છે અને તેના લીધે તમારા શરીરમાં પણ ખૂબ વધારે પ્રમાણમાં રાહત જોવા મળશે. તમે જે પણ કોઈ લોકોને ડાયાબિટીસ ઓછું થતું નથી તે લોકોએ શિયાળામાં શું કરવાનું છે? રોજ સવારે ઉઠતા વેત ખાલી પેટે લીલી મેથીના જે પાન છે તે ચાઈ ચાઈને ખાવાના છે. તમે ખાલી એક અઠવાડિયું તેનો પ્રયોગ કરશો ને તો પણ તમને ડાયાબિટીસમાં ઘણો બધો રિઝલ્ટ જોવા મળશે. અને લીલી મેથી હૃદય સંબંધી સમસ્યાઓ માટે તો ખૂબ સારી છે, હૃદયના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. તે જે પણ કોઈ લોકોને હૃદય સંબંધિત સમસ્યાઓ થઈ હોય, જેમને હાર્ટ એટેક આવ્યું હોય, જેમને સ્ટેન્ડ મુકાવ્યું હોય, જેમની નળી બ્લોક થઈ ગઈ હોય, તે બધાએ તો લીલી મેથીનું સેવન અતિશય કરવું જોઈએ. લીલી મેથીની ભાજી બનાવી શકો છો, તેના પરોઠા બનાવી શકો છો, તેના ઢેબરા બનાવી શકો છો, તેનું અલગ અલગ રીતે વાનગી પણ બનાવી શકો છો. તમે સૂપ રીતે ઉપયોગ કરી શકો છો, તમે શાકમાં ઉપયોગ કરી શકો છો, તમે અલગ અલગ કોઈ પણ રીતે વાનગી બનાવીને લીલી મેથીનું સબ તમે ઉપયોગ કરીને અવશ્ય ખાઓ. તેની ભાજી પણ ખૂબ સારી છે, પાચન પણ ખૂબ સારું સુધરે છે તમારું. જે પણ કોઈ લોકોને પાચન સંબંધિત સમસ્યાઓ છે, જે પણ કોઈ લોકોને કબજિયાત છે, પાચન સંબંધિત સમસ્યાઓ છે, તેમના માટે તો ખૂબ સારી છે. તે પાચનને ખૂબ સ્વસ્થ રાખે છે. તે કબજિયાતને ધીમે ધીમે તમારા શરીરમાંથી જળમૂળ માટે નીકાળવામાં ખૂબ મદદગાર સાબિત થાય છે. પણ કોઈ લોકોને કોલેસ્ટ્રોલ ખૂબ વધારે પ્રમાણમાં વધી ગયું છે અને ઓછું થતું નથી અને આપણે કોલેસ્ટ્રોલને આપણે આપણા શરીરમાંથી નીકાળી જ દેવું છે, નાબૂદ જ કરી દેવું છે, તો મેથી એક અત્યંત ઉપયોગી છે. મેથીની ભાજી તમે જો સેવન કરવા લાગશો, લીલી મેથીનું જો તમે સેવન કરવા લાગશો, આખો શિયાળો લીલી મેથી તો ભરપૂર મળી રહેશે અને અત્યારે તો લૂમે ને ઝૂમે મળવા લાગી છે, તો લીલી મેથીનો આખો શિયાળો ઉપયોગ કરવાનો છે. તમારા શરીરમાંથી કોલેસ્ટ્રોલ કેમ ગાયબ થઈ જશે તમને ખબર પણ નહીં પડે. તમારે લીલી મેથીનું સેવન ખૂબ સેવન કરવાનું છે. તમે તેનું જ્યુસ બનાવીને ખાઈ શકો છો, ભાજી બનાવીને ખાઈ શકો છો, પરોઠા, ઢેબરા, કોઈ પણ રીતે તમારે શું કરવાનું છે, સવારે ને સાંજે તમારા ભોજનની અંદર લીલી મેથીનું કંઈ પણ ભોજન હોવું જોઈએ. જો તમે રેગ્યુલર આખો શિયાળો આવી રીતે સેવન કરશો તો તમારા શરીરમાંથી કોલેસ્ટ્રોલ એકદમ ગાયબ થઈ જશે, તમને ના બીપીની પ્રોબ્લેમ થશે, ના હૃદય સંબંધિત સમસ્યાઓ થશે અને તમારા હૃદયની જેટલી પણ નસ છે, જેટલા પણ સ્નાયુ છે, એકદમ સ્ટ્રોંગ થઈ જશે. જે પણ કોઈ લોકો શિયાળામાં વેઇટ લોસ કરવા માગતા હોય, જે પણ કોઈ લોકોને વજન ઘટાડવું હોય, તેમના માટે તો મેથી ખૂબ ફાયદાકારક છે. જે પણ કોઈ લોકોને એવું થાય કે મારે શરીરમાં પ્રોટીન્સ, વિટામિન્સ પણ જોઈએ છે અને સામે જમવું પણ નથી, કોઈ અનાજનો પણ ઉપયોગ કરવો નથી, તો મેથી એક સોના પર સુહાગા છે. આપણે શું કરવાનું છે, મેથીની કોઈ દાળ બનાવી દો. દાળ ઓછી લેવાની છે, થોડી વધારે પ્રમાણમાં મેથી લેવાની છે. તેમાં પાલક ઉમેરી દો. પાલક પણ ખૂબ સારો છે આપણા શરીર માટે. પાલક અને મેથી નાખો. મેથી થોડી કડવી લાગતી હોય તો પાલક થોડો વધારે ઉમેરી દો. પછી મેથીના કોઈ પરોઠા બનાવી દો, ઢેબરા બનાવી દો, જેમાં લોટ ઓછો નાખવાનો, મેથી ખૂબ વધારે પ્રમાણમાં નાખવાની. કોઈ સૂપ બનાવી દો. તેવી રીતે તમે ઉપયોગ કરશો તો તે તમારા વેઇટ લોસ માટે તો ખૂબ સારું છે ને તમારા શરીરમાં તમને ભૂખ પણ નહીં લાગવા દે, ખૂબ વધારે પ્રમાણમાં એનર્જી પણ આપશે અને તમારી પાચન ક્રિયાને પણ સારી રીતે સુધારશે. જે પણ કોઈ લોકોને કબજિયાત છે તેમને તો હું કહું છું, આખો શિયાળો ખૂબ મેથી ખાઓ. તમે મેથીનું સેવન જેટલું કરશો ને એટલું શિયાળામાં સારું. અને શિયાળામાં તો લોકો મેથીના ભજીયા, મેથીના ગોટા કેટલા બધા બનાવીને ખાતા હોય છે. તો આપણે શિયાળામાં મેથીના ભજીયા, ગોટા, પરોઠા, ભાજી, શાક અત્યંત વાનગીઓ બનાવીને ખાઈએ અને આપણા શરીરને એકદમ સ્વસ્થ રાખીએ. અને મેથી એક એવી વસ્તુ છે જે તમારા હેર માટે પણ સારી છે, સ્કિન માટે પણ સારી છે, ત્વચા ત્વચા માટે પણ સારી છે અને તમારી આંખ માટે પણ એટલી સારી છે. તમારા હાડકાને મજબૂત બનાવે છે. જે પણ કોઈ લોકોની કમરની બીમારી થતી હોય, પગની બીમારી થતી હોય, પિંડી દુખતી હોય, એડી દુખતી હોય, તે લોકો માટે પણ મેથી સારી છે. લોકો શિયાળામાં મેથી વાળીને પણ ખાતા હોય છે, તો મેથી અત્યંત ઉપયોગી છે. લોકો શિયાળામાં મેથી વાળે છે તો કેવી રીતે? ઘીને સૂકી મેથી વાળે છે. આપણે અત્યારે લીલી મેથીનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરીએ. ભરપૂર શિયાળો થાય ત્યારે લીલી મેથીનું પણ સેવન કરીએ અને સૂકી મેથી વાળીને પણ સેવન કરીએ. આપણે આખા શિયાળામાં મેથી, પાલક એ બધા ભાજીનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરવાનું છે. પણ કોઈ લોકોને સોજા આવી જતા હોય છે, સૂજન આવી જતી હોય છે, હાથ પગમાં સૂજન આવી જતી હોય છે, જે પણ કોઈ લોકોને ખટાશ ખાવાથી ચામડી ઉપર ઝીણા ઝીણા ફોલ્લીઓ જેવું થઈ જતું હોય છે, લાલ લાલ ડાઘા જેવું પડી જતું હોય, લાલ લાલ ફોલ્લીઓ જેવું થઈ જતું હોય, તે લોકોએ શું કરવાનું છે? તે લોકો શું કરે છે? એન્ટીઓક્સિડન્ટ દવા લઈ લે છે, એન્ટીઓક્સિડન્ટ દવા લઈ લે છે અને શું કરે છે, મને આજે મટી જશે, કાલે મટી જશે. પરંતુ નહીં, જે પણ કોઈ લોકોને કોઈ ખાવામાં એવું આવી ગયું હોય ત્યારે કોઈ ઇન્ફેક્શન થયું હોય, એ ઇન્ફેક્શન દવાથી નામ ના મટાડવી હોય તો આપણે મેથીનું સેવન રેગ્યુલર કરવા લાગશું ને તો તેનાથી પણ મટી જશે. તો આપણે રેગ્યુલર સાત દિવસ મેથીનું સેવન કરીએ, ઓટોમેટિકલી આપણને એ ત્વચા પર જે પણ કોઈ પ્રોબ્લેમ થઈ હોય એ મટી જશે. અને જે પણ કોઈ લોકોને સાંધા સંબંધિત સમસ્યાઓ છે, જે પણ કોઈ સાંધાના દુખાવા છે, સોજા આવી જતા હોય છે, તે લોકો માટે તો ખૂબ સારી છે. અને મેથી આપણા શરીર માટે પણ એટલી સારી છે ને આપણા વાળ માટે પણ એટલી સારી છે. આપણા હેર ગ્રોથ નથી થતા, કોઈ જગ્યાએ ટાલ પડી ગઈ છે તો આપણે મેથીનું સેવન કરીશું તો ખૂબ વધારે પ્રમાણમાં સારો ફાયદો થશે. આપણે જાણીએ કે વાળ ઉપર આપણે લેપ લગાવીશું, તેલ લગાવીશું, ઓઇલ લગાવીશું, શેમ્પૂ કરશું, પેક કરશું, હેર સ્પા કરાવીશું, પણ શું ફાયદો? અંદરથી જ કોઈ શરીરમાંથી પ્રોબ્લેમ હોય તો આપણે સેવન નહીં કરીએ અને વાળ ઉપર લગાવતા જ કરીશું તો શું થશે? કોઈ ફરક નહીં પડે. અંદરથી રૂટને પણ આપણે સ્વસ્થ રાખવાનું છે. તો આપણે મેથીનું સેવન કરીશું ને તો આપણું એક એક રૂટ ચોખ્ખું કરશે. મેથી એક એક રૂટને જ બહાર કાઢશે અને રૂટ ઉપર જો ડેન્ડ્રફ આવી ગયું હશે, કોદરી થઈ ગઈ હશે, તો તે એમાંથી વાળ નીકળવાની કોઈ કોશિશ જ નહીં કરી શકે. એટલા માટે મેથીનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરીએ. જે પણ જગ્યાએ આપણને ટાલ પડી ગઈ છે ને ત્યાં પણ આપણને વાળ ઉગતા કરી દેશે અને હેર ગ્રોથ ખૂબ વધારે થશે. આપણા હેર જો પતલા થઈ ગયા હશે ને તો તેને થીક બનાવવામાં પણ મેથી જ ફાયદો કરે છે. આપણા હેરને એકદમ મજબૂત બનાવશે, સ્ટ્રોંગ બનાવશે, હેર ગ્રોથ કરશે અને હેર સ્પાનું પણ કામ કરશે. તો આપણે જેટલું શરીર માટે મેથી ફાયદાકારક છે એટલી હેર માટે પણ છે. એટલે આપણે હેર ઉપર લગાવતા કરતાં આપણે મેથીનું સેવન પણ ખૂબ વધારે પ્રમાણમાં કરીએ. અત્યારે લોકો શું કરી રહ્યા છે? રાત્રે મેથી પલાળી દે, સવારે પેસ્ટ બનાવી દે અને તે માથામાં ભરી દે, પણ શું ફાયદો? આપણે શરીરમાં જ કોઈનો ઉપયોગ નથી કરતા. તો જેટલું આપણે હેરને ટ્રીટમેન્ટમાં ઉપયોગ કરીએ છીએ એટલું આપણે શરીરને પણ સ્વસ્થ રાખીએ તો હેર ટ્રીટમેન્ટ કરાવવાની પણ જરૂર નહીં પડે. એટલા માટે જેટલું શરીર માટે, જેટલા વાળ માટે મેથી સારી છે એટલા શરીર માટે પણ છે અને શરીર માટે છે એટલી વાળ માટે પણ છે. મેથી આપણા દાંતને પણ મજબૂત બનાવવામાં ખૂબ ફાયદાકારક છે. આપણા દાંતમાં જે પણ કોઈ પ્રોબ્લેમ્સ હોય, કચરો ભરાઈ ગયો હોય, સડો થતો હોય અને તેના લીધે શું થાય, આપણા શરીરમાં કેલ્શિયમ ઓછું થઈ જાય. મેથી આપણા શરીરમાં રહેલું કેલ્શિયમને વધારે છે અને કેલ્શિયમ વધશે તો આપણા દાંત એકદમ સ્વસ્થ રહેશે અને આપણા દાંત મજબૂત બનશે. અને મેથીનું ભાજીનું જેટલું પણ સેવન કરીએ તેનાથી આપણા દાંત પણ મજબૂત થશે. એટલે મેથી એક નાનીથી નાની જગ્યાએ જઈને આપણા શરીરમાં ખૂબ વધારે પ્રમાણમાં ફાયદાકારક બનાવે છે. જે પણ કોઈ લોકોને એવું હોય કે મારા શરીરમાં મને થાક થાક બહુ ફીલ થતું હોય છે, મને બહુ થાક લાગી જતો હોય છે, તે લોકોએ મેથીની ભાજીનું સેવન અવશ્ય કરવું જોઈએ. લીલી મેથીનું સેવન અવશ્ય કરવું જોઈએ, કારણ કે તેના લીધે તેમને શરીરમાં શક્તિ મળશે, એનર્જી મળશે અને તમારા શરીરમાં થાક, નબળાઈ તો એકદમ દૂર થઈ જશે. અને મેથી એક એવી વસ્તુ છે કે જે સૂકી મેથી ગણ કરે છે ને તેનાથી પણ વધારે આપણને લીલી મેથી ગણ કરે છે. એટલા માટે આપણે બને ત્યાં સુધી લીલી મેથીનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરીએ. અને આ શિયાળામાં આપણે જેટલી મેથીનું સેવન કરીશું, મેથી વાળીને ખાઈએ કે લીલી મેથી ખાઈએ, આપણે જેટલું મેથીનું સેવન કરીશું એટલું આખું વરસ આપણું શરીર બંધાયેલું રહેશે, આપણા શરીર નબળું નહીં પડે. આખું વરસ આપણા શરીરમાં અશક્તિ ફીલ નહીં થાય, નબળાઈ ફીલ નહીં થાય, આપણા શરીરમાં ખૂબ તાકાત રહેશે. ખાલી આ શિયાળો આપણે સાચવી લઈએ, એક આ શિયાળામાં આપણે ખૂબ ભરપેટ ભોજન કરી લઈએ અને મેથીનું સેવન વધારે પ્રમાણમાં કરીએ તો આખું વરસ એ મેથીનું પેટમાં પડેલી મેથી આપણને સાચવશે, આપણને ના નબળાઈ ફીલ થવા દેશે, ના આપણી આપણા શરીરને નબળ નબળાઈ ફીલ કરશે, ના આપણા શરીરમાં થાક લાગશે, આપણે એકદમ મજબૂત બન્યા રહીશું. લોકો કહે છે ને, જૂના જમાનામાં લોકો કહેતા કે શિયાળામાં તમે ભોજન કર્યું હશે તો આખું વરસ તમને થાક નહીં લાગે, આખું વરસ તમે નહીં ખાઓ તો પણ ચાલશે, એવું કહેતા. એટલા માટે આપણે આખા શિયાળામાં, આખું શિયાળો આપણે ખૂબ ભરપેટ મેથી વાળીને ખાઈએ, લીલી મેથીનું સેવન કરીએ, પાલકનું સેવન કરીએ, ખૂબ સેવન કરીએ, જે આપણા શરીરને મજબૂત રાખશે, આપણા શરીરને ઘાટ રાખશે. અને આપણે જોઈશું કે આપણે મેથીનું સેવન કરીએ ને તો આપણે સ્કીન પણ સારી થશે, આખા શરીરના પણ જોઈન્ટ્સ સુધરશે, આપણા હેર પણ સુધરશે. મેથી એક એવી વસ્તુ છે જે આપણા શરીરને નુકસાન નથી કરતું. તે કબજિયાતને પણ સુધારે છે, ડાયાબિટીસને પણ કંટ્રોલ કરે છે. તે કોઈ સ્વીટ આઇટમ પણ નથી અને તે એટલી પણ કડવી નથી થતી કે જે પણ કોઈ લોકોને કડવાશથી પ્રોબ્લેમ થતું હોય તેમને પણ પ્રોબ્લેમ થાય. એટલા માટે આપણે અવશ્ય મેથીનું સેવન કરીએ અને આખો શિયાળો લીલી મેથીનું સેવન કરીએ. તેનું ભજીયા બનાવીએ, શાક બનાવીએ, દાળ બનાવીએ, પરોઠા બનાવીએ, ઢેબરા બનાવીએ, સૂપ બનાવીએ, અલગ અલગ રીતે તેનું અવશ્ય સેવન કરીને આપણા આખો શિયાળો મેથીનું સેવન કરીને આપણા શરીરને મજબૂત બનાવીએ અને આપણા શરીરમાં ક્યારે પણ કોઈ રોગ નહીં આવવા દઈએ અને નબળાઈ નહીં આવવા દઈએ.